નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિક્કી વાઘેલા. પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ફોર વ્હીલ ગાડીની નંબર પ્લેટ બદલીને ભારતીય બનાવટના વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરનાર એક ઈસમને કુલ રૂપિયા નવ લાખ સોળ હજાર પચાસની મત્તાના મુદ્દામાલ સાથે રંગેહાથ ઝડપી પાડતી સુરત શહેર P C B. P C B inspector R S Suvera માર્ગદર્શન હેઠળ પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ મિતેશભાઈ મનસુખભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલ રણવીરસિંહ વિક્રમસિંહ નાઓને બાતમીના આધારે એક સફેદ કલરની હુન્ડાઈ કંપનીની ક્રેટા ગાડી નંબર જીજે ઝીરો પાંચ આર એફ ઓગણપચાસ અગિયારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ ગાડી સાથે Puna Surat Bardoli road, Apex hospital સામે આવેલ બ્રિજ ઉતરતા રોડ પર જાહેરમાંથી આરોપી ઓમપ્રકાશ કનૈયાલાલ લખારા, જેમની ઉંમર આડત્રીસ વર્ષ, એમને ગિરફ્તાર કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સ્પેશિયલ રિપોર્ટ સુરત અને અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો નીતિ ન્યૂઝ સાથે.